કેમ છે મિત્રો, મજામાં? આજના નવા બ્લોગમાં આપનું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે.
ડાયરાને જય દ્વારકાધીશ, જય મા મોગલ.
જય માં મોગલ, જય માં મોગલ.
તો આજે છે ને ભાઈ બહુ ગરમી થાય છે. ગરમી વલમાં ગોતી લીધો હે વલ્લો, અહીંયા દી કાઢવાનો હોય, કામ ધંધો આપણી પાસે છે નહીં.
ના ના ભાઈ, હાવ ખોટું બોલે, દી કંઈ કાઢવાનું નથી. આપણે આમ જાય હે ક્યાં ખબર, આનું ખાવાનું લેવાય એ કહેતો નથી.
ના ના ભાઈ, ખાવા
કાયમ એને ખાવાનું નવું નવું ખાવાનું ગોતી લે ભાઈ. ગમે ત્યાં સારું ખાવાનું જતું હોય ને, સારું સારું ગમે ત્યાં ખાવાનું જતું હોય ને, કોક કહે ને કે વાં ખાવાનું સારું જડે, નહીં નહીં, જ્યાં એમ કોક એમ કહે ને કે વાં સારું ખાવાનું જડે, એટલે એ ડાયરેક્ટ કહે હાલતા ભાઈ વાં સારું ખાવાનું જડે અને હાવ સસ્તું જડે, સસ્તું જડે ને ત્યાં જ જાય.
ના ભાઈ ના, અમારે ભાઈ જીના માણસ શું હોય, એવું ના હોય ભાઈ, જીના માણસ સસ્તું સસ્તું ગોતતો હોય એવું નથી ભાઈ. હા ભાઈ, હવે બે પૈસા જીના જીના માણસ નહીં ભાઈ, બે પૈસા કમાવા કે ના કમાવા,
તો હું તમને ભાઈ દેખાડું, જો એ તમે કહેજો, હું ભાઈ તમને દેખાડું. હું જોઉં તમે હાવ કોકને હે ને ઓલું હું હાવ સસ્તું ને આમ સારું હશે પણ સસ્તું હશે, જોજો તમે.
એક નંબર દેહી.
હા તો હું દેખાડું ભાઈ તમને, જો તમે જો.
હાલો
તો ભાઈ આપણે અત્યારે આ ભાઈને ઓલું ટિફિન લેવાનું હતું ને ત્યાં પહોંચી ગયા છે, અને આ ભાઈ ટિફિન લઈ લીધું. જો જો ભાઈ સસ્તું ગોતી આવ્યો, સસ્તું.
ભાઈ, સસ્તું ને સારું 300 રૂપિયામાં ઘર જેવું ખાવાનું.
કેટલામાં લીધું? કેટલા જણાનું?
ત્રણ જણા પેટ ભરીને સોઠો તારા જેવો હોય તો એ હેલો આવે.
ત્રણ જણા ભાઈ, ત્રણ જણા કેટલા? 300 રૂપિયામાં, એટલે 100 રૂપિયામાં પડ્યો.
હા ના, અરે તું હેલો હોય 4 જણા થઈ જાય.
હા સસ્તામાં ગોતી લીધું ભાઈ. નહીં નહીં, મારે નથી ખાવું ભાઈ, તમે કીધું એમાં આવી ગયું ભાઈ.
હા તો પછી હાલો હાલો, અમારે આમંત્રણ એમાં ભાઈ નબળું હોય જ નહીં.
નહીં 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 નહીં, આપણે નથી ખાવું ભાઈ.
હે મજા આવે. હાલો ને, એમ ના આવે થોડુંક બે બટકા ખાધું, બે બટકા.
તમે ખીચડી ખાવી, ખીચડી અમને મેળ ના આવે ખાવી.
હે ના, અમારે આમાં શાક રોટલી જ હોય ભાઈ.
હા હા,
તો થયું ભાઈ, થયું.
આપણે નથી ખાવું ભાઈ, બરોબર ભાઈ.
આ બધા એને પૈસાવાળા હે, આ બધા થોડાક પૈસાવાળા માણસો હે ભાઈ.
આ સસ્તા સસ્તા ગોતે, આપણે સસ્તું મેળ ના આવે, આપણે સસ્તું ખાવું મેળ ના આવે. આપણે વીઆઈપી હોટલમાં જઈને ખાવાનું.
એને વીઆઈપી હોટલમાં મેળ આવે, આપણે એને આમાં બધું ના મેળ આવે.
તો આને ભાઈ બે હાલ અહીં પાછળ અને મૂકતા આવીએ અને ઠેકાણા ઉતારતા આવીએ,
ઠેકાણા ઉતારતા હો, તમારો આભાર ભાઈ.
કારણ કે આપણા સિવાય એને કોઈ મૂકવા જાય એમ હે નહીં.
ટાઈમ છે નહીં, નાના માણસ રહ્યા ભાઈ, તને વાત તો કરી ભાઈ, અમારે સસ્તું બધું છે.
આપણી હોન્ડા ભાઈ એકાથે આવેલી જાય હો.
હા એટલે તમારી વાત થાય ભાઈ, તમારી વાત થાય ભાઈ.
જો જો એકાથે આવેલી જાય ભાઈ. જી અમારી વાત થાય નહીં ભાઈ, અમારી વાત થાય તમારે ના થાય.
હા એ વાત સાચી ભાઈ.
તો હાલો ભાઈ આને મૂકતા આવીએ ઘરે, ઘરે મૂકતા આવીએ એટલે ખાઈ પી લઈએ, આપણે ખાઈ પી લઈએ, પાછા મળીએ જરાક વાર પછી.
હા વેલેરા વેલેરા પાછા આવે. અમે મિત્રો જઈ વિરલભાઈના પૈસા લેવા, બહુ પૈસા આવવાના વિરલભાઈના. અટાણે એને એકલા ઉપડે મુરત મને કે હાલ ભાઈ ભેગો, હવે હું જાઉં છું અટાણે એના ભેગો. હવે કેટલા આવે જોવા જાય, કેટલા હે, કેટલા આવે વિરલભાઈ? 4 લાખ, 4 લાખ. ઓહો હો હો, પૈસા વાળા થઈ ગયા હું તમે તો. હે વિરલભાઈ પૈસા વાળા હો ભાઈ, તો 4 લાખ રૂપિયા.
ચોમાસાને બેઠા બેઠા હપ્તા ભરવાના થાય.
વાહ, હમણાં ઉસીતા દેજો ભાઈ, ઉસીતા દેજો થોડા વિરલભાઈ. તો પૈસા ગણાવવાના ચાલુ થઈ ગયા મોટા ભાઈના. 40 લાખ રૂપિયા તો 4 લાખ, હા ઓહો 4 લાખ, 40 લાખ ને ભાઈ 4 લાખ રૂપિયા ગણાય છે. જોજો ઝડપ કોઈ ઝડપ કરજો તો જવું બહુ વાર લાગે. હું આ ભાઈ રમતા
હાલો મિત્રો, તો ભણવા લાગુ હું, બાકી આને એકલા જ ભેગું થાય નહીં.
ભાઈ તો વીરો આજ બધાને ચા પીવડાવે હે. પીવડાવો ને ભાઈ.
પીવડાવી દો હાલ ને ભાઈ.
હા, વીરો આજ ભાઈડો થઈ ગયો કે હાલો હું ચા પીવડાવી દઉં, તો આપણે ચા પાણી પી લઈ.
9 મહિના થયા લીધી.
તો ભાઈ ચા આવી ગઈ છે.
9.
પીવડાવો પીવડાવો ભાઈ, ચા પીવડાવો.
હું 2 વાર 51 હપ્તા એટલે 5 વર્ષની લોન હોય.
ચા નાખે છે ટાણો ટાણો ગરમા
9 જ.
એમ વાત નથી, હવે રિયા કેટલા?
ગરમ ટાણો વટે. જોયું આ ભાઈ બહુ બાપા મારીને પડી ગયો ભાઈ.
51 60 હતા, એમાં 9 ભર્યા.
ભાઈ આવી ભીડ ભાડ પડી ગઈ.
હા, બહુ ભીડ હે ભાઈ આજ તો.
નારાયણ નારાયણ.
ફોર વ્હીલરની વાત ચાલે છે.
હા,
ડોલ્ફિનભાઈ,
દેવસી મામાને તારા સ્કોર્પિયો લેવો છે.
શું લેવો મામા?
સ્કોર્પિયો.
વાહ વાહ.
જય દ્વારકાધીશ
હવે એક ભાઈ આવ્યા હતા,
ઇલેક્ટ્રિક નથી લેવી?
ભાઈ.
ભટકાવા આવ્યા પણ
ઇલેક્ટ્રિક નથી લેવી ભાઈ.
આવો આવો ચા પીવા,
ઇલેક્ટ્રિક ભાઈ એને જવું હોય
ઇલેક્ટ્રિકનું કેન્સલ કર્યું,
આવો
ગમે ત્યાં,
મામા હવે સ્કોર્પિયો છોડાવે નવું.
ચા પીવા,
વાહ વાહ. જો ભાઈ ચા ભરાઈ ગઈ છે આપણે,
ગમે ત્યાં ગમે એમનું જવાનું હોય, ઇલેક્ટ્રિક ના હાલે.
આવો ચા પીવા.
ગરમા ગરમ ચા ભરાઈ ગઈ છે, તો ચા પી લઈ.
હા, એક નંબર.
એક નંબર.
બસ જા જા આવ જા.
તો
શું છે ભગત?
બીજું હું તમે ક્યાં ફરી આવ્યો ભાઈ?
હું ફરવામાં તમે વાત મૂકી દો, આ ભાઈના રૂપિયા લેવા ગયા હતા અને આ ભાઈ કેવા મને રમાડી ગયા તને ખબર છે?
આ બા ભંગાર જેવી બારીઓ ક્યાં બેઠા ભગત? તમે અહીં ના ભોગો.
હા, શું
કોઈ કીધા જેવું નથી.
ઉપર ભલે પીઓપી
રમાડે?
બેંકે થી કે 6 લાખ રૂપિયા લેવા જવા.
હોય.
મેં હા તે સારું, આજનું પૈસા થઈ ગયો, આપણે કોઈક દી ઉછીતા રૂપિયા દે.
હા
આવો સંદીપ, ઓહો આવો આવો. આ કોઈક દી ઉછીતા રૂપિયા દે મને એમ હતું.
અપહરણ કરવા ગયા કે હું સંદીપ
હા
એ રૂપિયા લઈને કોકને ઘેર દેવા પૂગી ગયો. લે
તેજસ છે ને નોકરી
હવે એ તો ભાઈ હવે તમે પણ ચડી જાવ એમને કોકનું સાથે તો એમ જ થાય ને ભાઈ, ના જવાય.
માથે પડ્યું. મેં કીધું
નગર દેજો, હું નથી પીવાનો
માથે પડ્યું પણ
હાઈલા રાખે ભાઈ, હવે કેને કેવું.
ભાઈ. તું આ ગાઈને જા, ગાઈને મારું ગાઈને.
ચાલો ભાઈ. તો ભાઈ અત્યારે આપણે ચા પાણી પીને કમ્પ્લીટ ચા પાણી ગિરિરાજે પી લીધા અને આપણે અત્યારે આવી હરિયાળીમાં લીલોતરી લીલોતરી હરિયાળીમાં આપણે આવી ગયા હતા. શું કરવા ખબર તમને?
હા, બહુ મજા આવે ભાઈ. એમ તો અહીંયા ને અહીંયા બેઠા રહે.
શોર્ટ વિડીયો ઉતારવા આવી ગયા હતા ભાઈ, શોર્ટ વિડીયો ઉતારવા આવી ગયા હતા. અને આ આપણા કેમેરામેન વિરલભાઈ હે, આપણા કેમેરામેન હે આ ભાઈ. અને આ તો તમે ઓળખો જ છો, બહુ શૂટિંગ કરે ભાઈ, મસ્ત શૂટિંગ કરે.
એક નંબર ભાઈ શૂટિંગ કરે, એક નંબર મારો ભાઈ શૂટિંગ કરે.
એને આપણે કેમેરામેનમાં રાખી લીધો ભાઈ. જો બે કૂતરાય રાખ્યા હો ભાઈ. ખાલી તમે નજારો તો જો ભાઈ, મજા જ આવ્યા રાખે. હા, લીલોતરી લોગી લીલોતરી, ગાંડી ગીરમાં ના આવી ગયા એવું લાગે ભાઈ.
કાશ્મીરમાં આવી ગયા.
કાશ્મીર ના થાય ભાઈ. ચાલો ભાઈ, વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ કાલ આવતા કાલ નેક્સ્ટ વિડીયોમાં. જય માતાજી.